મિત્રો, આપણી સાથે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના રણછોડગઢ ગામ જે છે ત્યાંના SSD ના કાર્યકર સમ્યક સેન એ આપણી સાથે જોડાયા છે. એમના મિત્ર છે જે કોળી ઠાકોર સમાજના છે, ચેતન કુમાર ચેતન કુમાર સારોલા. એમના લગ્ન પ્રસંગે સમ્યક સેન અને એમના મિત્રોએ વીરાંગના ઝલકારીબાઈ નો ફોટો એ ચેતન કુમારને આપેલો. અને તમે જો ને તો એ ઘોડા ઉપર તમને ચેતન કુમાર બેઠેલા અને ઝલકારીબાઈનો જે ફોટો છે એ તમને આપેલો એ દેખાય છે. તો આપણે સમ્યક સેન પાસેથી જ જાણીએ કે એ શું, કેવી રીતે પ્રસંગમાં એ તમને શું ત્યાં બન્યું હતું અને કેવી રીતે તમે એને સમજાવ્યા કે ભાઈ આ ઝલકારીબાઈ છે એ તમારા કોળી સમાજમાં છે. ઝલકારીબાઈ એકચ્યુઅલી મધ્યપ્રદેશમાં ક્યાં કોળી સમાજ છે ને શેડ્યુલ કાસ્ટમાં આવે છે અને ગુજરાતમાં ઓબીસીમાં આવે છે. એટલે આખા દેશની અંદર શેડ્યુલ કાસ્ટના લોકો અને કોળી સમાજના લોકો પણ ઝલકારીબાઈ જયંતિ કે નિર્વાણ દિન હોય એ ઉજવતા હોય છે. તો સમ્યક સેન, તમે જ જણાવો કે એ શું ઘટના અથવા તો કેવી રીતે આ પ્રસંગમાં તમે એમને કેવી રીતે સમજાવ્યા, વાત કરો તમે.
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. તો વાત કરીએ તો મારું ગામ હળવદ તાલુકાનું સિરોઈ ગામ, મોરબી જિલ્લો.
હમ
હવે મારી સાથે એક મોરબી સિરામિકમાં એક મારા સ્ટાફમાં જ કામ કરે છે છોકરો, મારો ખાસ મિત્ર છે.
હમ હમ
તો એના લગ્ન પ્રસંગે મને આમંત્રણ આપ્યું હતું.
હમ
તો પછી અમે રણછોડ ગામના છે, તો ગયા હતા એમ.
હમ હમ
તો પછી આપણે એવું અત્યારે થયું કે ભાઈ, હું મેં ધર્માંતર કરી નાખ્યું બે હજાર ત્રેવીસમાં, બૌદ્ધિસ્ટ બની ગયો છું અને મિત્ર ઓબીસીમાં છે એમ છે. તો પછી મને વિચાર આવ્યો કે ભાઈ, આપણે ઓબીસી ના મિત્રના લગ્નમાં જઈએ તો આપણા જે ખરેખર મહાનાયકો હતા એમ, આપણે જે વીરાંગના હતા એનો ખરેખર આપણા જે લગ્ન પ્રસંગ રહ્યા એ અત્યારે આપણે સારી રીતે લગ્ન પ્રસંગ ઉજવી શકીએ એમ. આપણી બેન દીકરીઓ હોય, માં હોય, લગ્ન પ્રસંગમાં સારા કપડાં પહેરે, સારું જીવન જીવી શકે, એ કોના પ્રયત્નો, કોના જીવન સંઘર્ષ થકી આપણે એ સારું જીવન જીવી શકીએ. તો એ જે કોળી સમાજના મહાના મહાનાયક રહ્યા વીરાંગના ઝલકારીબાઈ, એનો ઇતિહાસ ક્યાંક ને ક્યાંક ઓબીસી સમાજ અત્યાર સુધી અજાણ છે એમ, નેવું ટકા સમાજ અજાણ છે એમ. તો જે મહાનાયક વીરાંગના રહ્યા એનો આપણે ઉજાગર, ઇતિહાસને ઉજાગર કરવાની વાત કરીએ એમ. અને અહીંયા ફોટો ગિફ્ટ આપી, તો ફોટો આપ્યો ગિફ્ટ, તો અહીંયા જે મહેમાનો હતા એ બધાને થોડુંક આશ્ચર્ય થયું એમ કે ભાઈ, આ મહાનાયક, આ ફોટો કોણ એમ, સમજી ગયા?
ના, બરોબર છે.
હા, કેમ કે અત્યાર સુધી આવું ક્યાંય થયું ન હોય સમાજમાં એમ. સમાજમાં હોય તો જે મનુવાદી હોય એ પ્રમાણે રીત રિવાજ થતા હોય એમ. પણ આપણે શું આપણો એવો વિચાર આવ્યો અને આપણે વિચારધારામાં છીએ તો આપણે એવું થયું કે ભાઈ, આપણે જનજાગૃતિનું કામ કરીએ તો આ એક જનજાગૃતિનું પણ કામ છે એમ.
ના ના, બરોબર.
એટલે આપણે એક અવસર અવસર મળ્યો તો આપણે અવસર થકી આપણે મહાનાયકને અહીંયા ઉજાગર કરીએ એમ.
ના ના, ખૂબ સારું.
એ લોકોના કુટુંબના પણ અગાઉ ઝલકારીબાઈ વિશે જાજી કઈ જાણકારી નહીં હોય ને?
ના સાહેબ, એવી તો કોઈ જાણકારી નથી, કેમ કે હાલો છોકરો છોકરા થોડાક વિચારધારામાં હોય એમ તો કદાચ જાણતા હોય, પણ જે કુટુંબ વાળા રહ્યા એમને અત્યારે ઇતિહાસ જાણતા નથી કોઈ એમ, મોસ્ટ ઓફલી કોઈ સમાજમાં જાણતા નથી એમ.
હમ હમ હમ
એટલે એ ઇતિહાસથી કોઈ એવું જાગૃત નતા એમ. એટલે આપણે ફોટો આપ્યો એટલે થોડુંક જાગૃત થયા એમ કે ભાઈ આ આપણા મહાને કરીએ આપણે નામ લખ્યું હતું રેડી કે કોળી સમાજના વીરાંગના ઝલકારી એમ, તો એ લોકો થોડુંક જાણશે ખરા આવે એમ, એ રસ્તે ચાલશે એમ.
હમ હમ હમ. ના ના, બરોબર.
અને ઘરમાં ઘરમાં ફોટો હોય તો કોઈ મહેમાન આવે કે બહારના કોઈ વ્યક્તિ આવે તો એમને સવાલ થાય એમ કે ભાઈ આમાં આ વ્યક્તિ રહ્યા, ફોટો રહ્યો, એનો ઇતિહાસ આપણે જાણતા નથી એમ.
હા.
ખરેખર એ આ જાણ ઇતિહાસ જાણવો જોઈએ એમ.
હમ હમ હમ. ના ના, ખૂબ સરસ. તો એ આ એમને જે આ ચેતનભાઈ છે એમના લગ્નમાં એ ત્યાં રાત્રે વરઘોડો કાઢે કે એવું કઈ હોય છે કે શું હોય છે વિધિ?
એટલે અત્યારે વરઘોડો મતલબ અહીંયા એમને વાડીમાં રહે છે, મકાન વાડીમાં છે એમને,
હા હા
એટલે લગ્ન પ્રસંગ વાડીમાં જ રાખ્યું હતું. એટલે વરઘોડો જ નહીં, પણ જે ઓલું અત્યારે ઓલું કહે ને આપણે એન્ટ્રી પાડે એવું રાખે,
હા હા, બરોબર છે,
હા, એ ઘોડા દ્વારા ઉપર એન્ટ્રી પાડી હતી તો આપણે એ સમયે જ આપ્યો હતો ફોટો, અને એ એનાથી સારો એક સમાજમાં મેસેજ પણ સારો ગયો છે એમ.
બરોબર. હમ હમ
કેમ કે ખરેખર આપણે જે મહાનાયકોના હિસાબે સારું જીવન જીવી શકીએ એને આપણે લગ્ન પ્રસંગમાં કે સારા પ્રસંગમાં આપણે યાદ કરવા જોઈએ એમ, એને ખરેખર રિસ્પેક્ટ કરવી જોઈએ એમ.
હમ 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 હમ. આ તમારી સાથે છે, આ ફોટો તમારો જ છે ને? એમાં તમારી તમે છો ને સાથે?
હા, એ વચમાં ચેતન કુમાર છે, સાઈડમાં હું છું ને સાઈડમાં મારો દીકરો છે.
અચ્છા અચ્છા, બરોબર છે. સરસ. ચેતન કુમાર ની સાથે પણ હું કોન્ટેક્ટ કરીશ અને કહીશ કે ભાઈ તમને કેવું આમ ગમ્યું હતું ને આ વાત આખી, કેમ કે આખી ગામની અંદર આવું પહેલી વખત બન્યું છે.
હા, એટલે શું આપણે તો એક અવસર, આપણે તો હું એક અવસરની અવસરની રાહ જોતા હોઈએ
એ સિવાય તમારી પ્રવૃત્તિ વિશે. હા, બોલો બોલો. હમ હમ હમ
કે ભાઈ આવો અવસર મળે રેડી તો બે સમાજ વચ્ચે જે ભેદભાવ હોય કે જે રહ્યું અત્યાર સુધીનું, એમાંથી થોડોક અવસર મળે તો આપણે એ થોડુંક કાઢવાનો પ્રયત્ન કરીએ એમ.
હમ. હા હા, ના ના, બરોબર છે. થોડીક તમારી બોલો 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 બોલો.
અને સમાજ સમાજ જાગૃત થાય એવો આપણે પ્રયત્ન કરીએ એમ.
ના ના, બરોબર છે. તમારી પ્રવૃત્તિ વિશે થોડીક ટૂંકમાં માહિતી આપો.
પ્રવૃત્તિમાં હું અત્યારે વ્યવસાયમાં તો સિરામિક સાથે જોડાયેલો છું મોરબી, અને સામાજિક રીતે હું સ્વયં સૈનિક દળ SSD માં જોડાયેલો છું બે હજાર સોળથી.
હમ
તો સ્વયંસેવી દળ અમે ગામડે ગામડે ચિંતન શિબિર કેડર કેમ્પ એવું બધું કરીએ છીએ એમ. બે દિવસ પહેલા તમારો ફોન આવ્યો હતો ત્યારે અમે ચિંતન શિબિર કરતા, એટલે કોન્ટેક્ટ થઈ શક્યો નહીં એવું થયું હતું આપણે.
ના ના બરોબર, ના ના બરોબર છે.
એટલે ગામડે ગામડે જઈ ચિંતન શિબિર કરી મહાનાયકોનો ઇતિહાસ, સમાજમાં જે બરબાદી હોય
હમ હમ
બરબાદી સમાજ કેમ નીકળે એમ, અને જે આપણા મહાનાયકો રહ્યા બાબા સાહેબ ડોક્ટર આંબેડકર, માન્યવર કાશીરામ સાહેબ, તથાગત બુદ્ધ, પેરિયાર રામાસ્વામી તથા બધા માતા રમાબાઈ, માતા સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલે, આ બધા મૂળ નિવાસી મહાનાયકો રહ્યા, એમનો ઇતિહાસ સમાજમાં બતાવી અને સમાજ જે એ લોકોનું મિશન હતું મૂળ નિવાસી મહાનાયકોનું, એ મિશન તરફ વળે એવા પ્રયત્નો કરીએ છીએ.
હમ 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 ના બરોબર. હમ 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 બરોબર છે. આ કુટુંબને તમે આ ફોટો આપવા માટે સમજાવ્યા કેવી રીતે?
એટલે ચેતન કુમારના કુટુંબને
ના, ચેતન કુમાર અને અને કુટુંબને આમ એ લોકો આમ ગળે ઉતાર્યું હશે ને પેલા શરૂઆતમાં કે આવી રીતે અમે ઈચ્છા છે અથવા તો અમે આમ કરવા માંગીએ છીએ.
ના ના એવું તો કઈ સાહેબ વાત નથી, પણ એ મારો ખાસ મિત્ર છે, એટલે આપણે લગ્નમાં આમંત્રણ આપ્યું તો પછી આપણે ગિફ્ટ તરીકે આ રીતે આપ્યું.
અચ્છા અચ્છા, બરોબર છે. તમારે થોડુંક બરોબર બરોબર છે. એમના કુટુંબને પછી એકાદ વખત આપણા જે મહામાનવ થઈ ગયા, Gautam buddha છે, બાબા સાહેબ છે, જ્યોતિબા ફૂલે, પેરિયાર રામાસ્વામી, એ બધાની વિચારધારા પણ એકાદ વખત કાર્યક્રમ ગોઠવીને ત્યાં એ લોકોને સમજાવજો કઈ.
હમ હા સાહેબ, એવો અવસર મળશે તો આપણે અહીંયા ચિંતન શિબિર રાખશું, મિટિંગ જેવું, અને એ મહાનાયકોની વાત કરશું અમે.
હા બરોબર છે.
કેમ કે આપણે તો જે મહાનાયકો આપણને એના થકી સારું જીવન મળ્યું છે, તો આપણું મહાનાયકોનું ઋણ આપણી ઉપર છે, એટલે આ ઋણ ચૂકવવું પડે કે ભાઈ આ રીતે આપણે કાર્યક્રમ કરીએ અને એ વિચારધારા આપણે ફેલાવીએ એમ.
હમ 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 ના ના બરોબર છે. તો મિત્રો તમે જોયું ને કે એક વાત તો એક ફોટા ગિફ્ટ આપ્યો કે ભેટ આપ્યો એની જ છે, પણ એની પાછળ તમે જુઓ ને તો હેતુ શું છે કે ભાઈ આપણા જે મહાનાયકો છે એની વાત જે નથી જાણતા એવા ઓબીસી સમાજ છે, જે કોળી ઠાકોર સમાજના છે આમ ચેતનભાઈ.
હા
અચ્છા, તો એમને ટૂંકમાં એ કુટુંબને એટલી તો જાણકારી મળશે ને કંઈક. અને ખાસ કરીને હમ હા બોલો બોલો.
હા થોડીક હા થોડીક જાણકારી તો મળશે એમ,
હમ હમ ના બરોબર.
કેમ કેમ કે ઘરમાં ફોટો હોય તો ક્યારેક તો વિચાર આવશે એમ, થોડુંક તો જાણશે એમ, અને બીજા કોઈ આવશે તો એ જાણવાની કોશિશ કરશે.
ના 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 સરસ સરસ.
અને ખરેખર જાણવું જોઈએ, આપણા મહાનાયકો હતા તો આપણે જાણવું જોઈએ એમ, અને સમાજમાં જાગૃતિ લાવવી પડે એમ, સમાજને બતાવવું પડે કે આ મહાનાયક આપણા માટે આવો સંઘર્ષ કરીને ગયા.
હમ હમ ના ના બરોબર છે. સારું, તમારે બીજું કોઈ કઈ વાત કરવી હોય, કોઈ સંદેશ આપવો હોય તો એ તો કેજો. આ વિડીયો Zalkari tv નામની આપણી ચેનલ છે, એના ઉપર આપણે મૂકવાના.
સંદેશમાં તો સંદેશમાં તો એવું કે અત્યારે જે શાસન પ્રશાસન રહ્યા, મનુવાદી શાસન પ્રશાસન, એમાં જે મૂળ નિવાસી સમાજ કહેવાય છે, બહુજન સમાજ, જે પંચ્યાસી ટકા સમાજ, તો એનું કેટલું યોગદાન છે અને એ સમાજ અત્યારે કયા લેવલ ઉપર છે એ આપણે વિચારવું જોઈએ આમ.
હમ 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 બરોબર. સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય દ્રષ્ટિએ આપણે કેટલા બધા પાછળ રહી ગયા છીએ, બરોબર?
અને કાયમી, હા હા,
એ દેશના તમામ
એસસી સમાજ તો થોડોક હજી જાગૃત છે એમ, એ શિક્ષણમાં બધી રીતે એમ, અને મહાનાયકોને સંઘર્ષને જાણે છે.
ના હમ
પણ જે ઓબીસી સમાજ રહ્યો એ તો અમુક પ્રાંતમાં કદાચ જાગૃત હોય એમ, પણ અમુક પ્રાંતમાં હજી જાગૃત નથી એમ.
હમ હમ
તો એ મહાનાયકોને જાણે અને ખરેખર મહાનાયકોનું મિશન શું હતું એમ, જે આપણે કઈ કાશીરામ.
ના, તમારું ગામ ચેતનભાઈ ચેતનભાઈ નું તમારું ગામ બે અલગ અલગ ગામ છે?
હા, મારું બેને તાલુકો એક જ છે, પણ પંદર કિલોમીટરનું અંતર છે.
અચ્છા અચ્છા, બરોબર છે. એ એ વિસ્તારની અંદર સામાન્ય રીતે કોળી ઠાકોર છે એ મોટા ભાગે, મારો એક અનુભવ કહું છું કે એ શેડ્યુલ કાસ્ટના લોકો સાથે વ્યવહાર બહુ ઓછો રાખતા હોય છે, એની સાથે ટૂંકમાં દૂરી રાખતા હોય છે.
હા હા
એનું કારણ કે એ જે બ્રાહ્મણવાદી વ્યવસ્થા છે એના જ વિચારો મગજમાં ભરેલા છે,
હા સાહેબ, બહુ ઓછો હોય. હા
બરોબર ને?
હા, એ પ્રકારનું અહીંયા આ સાઈડ એવું વધારે છે એમ, થોડુંક સામાજિક ભેદભાવનું પ્રમાણ વધારે એમ.
હમ હમ બરોબર છે.
નવી પેઢીમાં થોડુંક ઘટાડો થયો છે,
એટલે હમ હમ
કેમ કે સાથે ભણતા હોય એવું બધું થોડુંક ઘટાડો થયો છે એમ, થોડુંક જાગૃત થયા છે.
ના ના, બરોબર છે. અને
અને જો ઓબીસી સમાજ, ઓબીસી સમાજમાં આ બાજુ થોડુંક,
કોળી ઠાકોર સમાજના જે મિત્રો કોળી ઠાકોર સમાજના જે મિત્રો આ વિડીયો જોવે એ તમામ મિત્રોને વિનંતી કે આખા ગુજરાતની અંદર કોળી સમાજ છે એ ઓબીસીમાં આવે છે, ગુજરાત બહાર કોળી સમાજ છે એ શેડ્યુલ કાસ્ટમાં આવે છે. તો કોળી ઠાકોર જે ઓબીસીમાં આવતા લોકો છે એમ અથવા તો બીજી ઓબીસીની અન્ય જ્ઞાતિઓ, એમણે ક્યાંય કોઈ પણ શેડ્યુલ કાસ્ટના મિત્રો સાથે કોઈ પણ જાતનો સામાજિક ભેદભાવ રાખવો નહીં. અને એ આપણી બંધારણની ફરજ છે. બંધારણે આ જાતિ વ્યવસ્થા તો વર્ણ વ્યવસ્થા એ તો બ્રાહ્મણ પંડિતોએ બનાવી છે, ઈશ્વરે કોઈ નથી બનાવી, માનવીએ બનાવી છે અને એના ફાયદા માટે એ લોકોએ બનાવી છે.
હા
તો આપણે એ બધું એ આ જે ભેદભાવ કરે છે એનું કારણ ઓબીસી ના નાનપણથી કે જન્મથી આ જ્ઞાન મળ્યું છે ને, ઊંચા નીચનું, તો એ જ્યાં સુધી એક એનું જ્ઞાન નહીં બદલાય અથવા તેના વિચારો નહીં બદલાય ત્યાં સુધી આચરણ નહીં બદલાય.
હા
એટલે તમે SSD ના મિત્રો જે ચિંતન શિબિર કરો છો, ઓબીસી ના લોકોને પણ સમજાવજો ખાસ.
હા
અને તમે આપણી જે Zalkari tv channel છે ને એ કહેજો એમ સબસ્ક્રાઇબ કરે, એની અંદર હજારથી વધારે વિડીયો છે આ ટાઈપના જ હશે, કદાચ તમે જોયું હશે તો તમને ખ્યાલ હશે.
હા હા
આપણા લોકોને વચ્ચે કેમ ઓબીસી એસસી એસટી એકતા થાય ને, એકતા થાય એ જ આપણી મુખ્ય વિચારધારા છે.
આપણે વિડીયો જો વિડીયો જોતા હોઈએ છે આપણે.
આપણે શાસક સમાજ બનીએ, બરોબર છે, એ આપણી મુખ્ય વિચારધારા છે.
હા, મુખ્ય વિચારધારા છે.
તો આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ, બરોબર?